નમસ્કાર મિત્રો, હું છું અલ્પેશ સંઘવી. આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Shubh-Chintan Jetમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વ્યક્તિના જીવનમાં પોતાની પાત્રતા મુજબ અને પુણ્યોદય મુજબ સફળતા મળતી હોય છે, પણ અમુક વ્યક્તિઓને સફળતાનો નશો ચડી જાય છે, અમુક વ્યક્તિઓને સફળતાનો આફરો ચડી જતો હોય છે, પણ વાસ્તવિકમાં તેવું નથી હોતું. અમુક વ્યક્તિઓ એવું માને છે કે જો મને ભૌતિક સુખ અને સંપત્તિ મળી જાય તો હું આ જિંદગીની જંગ જીતી જાઉં. અમુક વ્યક્તિઓ એવું માને છે કે મારા જીવનમાં જો ધન અને દોલતની રેલમછેલ થઈ જાય તો હું સિકંદર બની જાઉં. પણ મિત્રો, તે માન્યતા ખોટી છે, તે માત્ર એક ભ્રમણા છે. કારણ માત્ર સુખ અને સંપત્તિ મેળવવાથી સિકંદર બની જવાતું નથી, તેને માણવાનું મુકદ્દર પણ હોવું જોઈએ. કેટલી વ્યક્તિઓ જીવનમાં અઢળક સુખ અને સંપત્તિની માલિક બનતી હોય છે, તેના ડાઇનિંગ ટેબલ ઉપર કેસર કતરી, કાજુ કતરીના મીઠાઈના અઢળક બોક્સ પડ્યા હોય છે, પણ તેમાંથી એક પણ કટકો ખાઈ શકતી નથી. ભલે તે 400 કરોડની આસામી હોય, પણ સાથોસાથ 400 ડાયાબિટીસ તેને સતાવતું હોય છે. મિત્રો, માટે જ જૈન કવિ પ્રવીણભાઈ દેસાઈની આ પંક્તિઓ યાદ આવી જાય છે કે સામે પડી મીઠાઈ પરંતુ મોંમાં મુકાય ના, સાગર ભર્યો સુખોનો એકે ટીપું પીવાય ના, જીવતા મર્યા કરું છું એવા દર્દ થયા, પડતી મૂકું દવા તો મુજથી જીવાય ના, આ ધનના ઢગલામાં મને શાંતિ નથી, મને શાંતિ નથી. માટે જ સુખ અને સંપત્તિ મેળવવી તે પાત્રતા અને પુણ્યની નિશાની છે, પણ તેને માણવાનું પણ મુકદ્દર હોવું જોઈએ.